Ahmedabad ગ્રામ્ય LCB Policeએ રિક્ષા ચોરીનો ભેદ ઉકેલીને ચોરી કરતી ગેંગને ઝડપી 5 ગુનાનો ભેદ ઉકેલીને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. Ahmedabad ગ્રામ્ય LCB Policeએ બાતમીના આધારે Ahmedabad ગ્રામ્ય અને શહેરમાંથી વિવિધ જગ્યાઓએ રિક્ષાની ચોરી કરતી ગેંગના મુખ્ય સભ્યોને ઝડપી પાડવામાં આવ્યા હતા. Ahmedabad ગ્રામ્ય LCB Policeએ 5 રિક્ષા સાથે 3 શખ્સોને ઝડપી પાડ્યા હતા. મહેશ ઉર્ફે તૈડો મેલાભાઈ ઠાકોર રહે બાવળા, સંજયભાઈ માવજીભાઈ ડેરવાડિયા રહે તાલુકો પાળિયાદ જિલ્લો બોટાદ, વિનોદભાઈ વિઠ્ઠલભાઈ સહરવા રહે પાળિયાદ જિલ્લો બોટાદને કુલ રૂપિયા 8,60,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. સાથે જ ગ્રામ્ય પોલીસે 5 ગુનાનો ભેદ ઉકેલીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો અગાઉ 2 આરોપીઓ 16 ગુનામાં સંડોવાયેલા હોવાનો ખુલાસો થયો છે.
આમ હરખું.